વિસ્તારમાં રહેતી વર્ષીય પર યુવાને ઘરે બોલાવી બળાત્કાર ગુજાર્યો હોવાનો બનાવ બનતા પોલીસે નરાધામ યુવાનની ધરપકડ કરી છે સુરતના અડાજણ વિસ્તારમાં રહેતી બાર વર્ષીય વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરાયું છે વિદ્યાર્થીનીને ને પોસલાવી પાડોશી યુવકે ઘરે બોલાવી બળાત્કાર ગુજાર્યો હતો આરોપી રાહુલ ચૌહાણે વિદ્યાર્થીનીને ઘરે બોલાવી શરીર સુખમાણી વિડીયો બનાવી લીધો હતો અને આરોપીએ વિદ્યાર્થીનીને ધમકી આપી હતી કે કોઈને કહેશે તો વિડીયો પરિવાર અને સોસાયટીના લોકોને મોકલી આપવાની ધમકી આપી હતી રાહુલની હવસ નહીં સંતોષાતા તેણે ફરી વિદ્યાર્થીનીને ઘરે બોલાવી હતી કિશોરી નહીં જતા અકળાયેલા રાહુલે વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી જેથી કિશોરીએ હિંમત દાખવી સમગ્ર હકીકત પરિવારને જણાવી હતી જેથી કિશોરીના પરિવાર દ્વારા અડાજણ પોલીસ મથકે જઈ રાધમ રાહુલ ચૌહાણ વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે તાત્કાલિક અડાજણ પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ નરાધમ રાહુલ ચૌહાણને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો ભોગ બનનાર છોકરી આશરે ઉમર વર્ષ બાકી છે અને આ કામના ફરિયાદી બેનની દીકરી થાય છે આ કામના આરોપી જે એ બાજુની બિલ્ડિંગમાં છે અને બે હજાર ચોવીસ ના વર્ષમાં જયારે નવરાત્રિ હતી ત્યારે આ બંને ભેગા થયેલા ત્યારે આ ના આરોપી છોકરીને બાલ્કનીમાં બોલાવેલ અને કહેલ કે તું મારા ઘરે આવ અને પાછી એના ઘરે ગયેલ અને એના સાથે એની મરજી વિરુદ્ધ એના હાથે સંભોગ કરેલ ત્યારબાદ વીસેક દિવસ પછી પણ આ છોકરીને એને એના ઘરે બોલાવી અને એના સાથે શરીર સંબંધ બાંધેલ હતા જેથી આ છોકરી ખૂબ ડરી ગઈ હતી ત્યારબાદ કોઈ એના મા બાપને કે મામાને કોઈને કંઈ કીધું નહીં પરંતુ આ બનાવ જે દાખલ થયો છે એના બે દિવસ પહેલા પણ આ કામ આરોપીએ આ ભોગ બનનાર બોલાવેલ અને એના સાથે જબરજસ્તી કરવા માટે તૈયારી કરે ત્યારે આ કોઈને કંઈ કીધા બજે ને ત્યારબાદ એને લાગ્યું કે મારા મા બાપને કેવું છે એટલે એને એના મમ્મીને કીધે અને ત્યાર પછી એ લોકો પોલીસ સ્ટેશને ગુનો દાખલ કર્યો છે અને આ કામના આરોપીને આ ગુનાના કારણે અટક કરવામાં આવેલ છે ના બ્લેક મેલ ને બંને ધમકી આપી કે જો બીજાને કઈ ફરીથી તો કહીશ તો તેને ધમકી આપે છે હવે તપાસ ચાલે છે તપાસ કરીશ